એટલે માં પાર્વતીને એમ થયું કે મારા દીકરાને આપણે લગ્ન કરી નાખીએ. એટલે કન્યા જોવા મોકલા. પેલા કાર્તિક સ્વામીને મોકલા કે તમે જોઈ આવો, તમને જે ગમે ને એ તમારી. એટલે રીધી સીધી બે ઓરડાની અંદર હતા. કાર્તિક સ્વામી ગયા અને પાછા આવ્યા ને એટલે માં પાર્વતીએ પૂછ્યું કે તમને કઈ ગમી? તો કે માં, મને તો બેય ગમી. ત્યાર પછી ગણપતિ બાપાને મોકલા કે તમે જોઈ આવો, તમને કઈ ગમી? તો કે માં, મને બેય ગમી હો. વાતનો લોચો પડી ગયો. એમાં નારદજી આવ્યા. ઈ કે શું થયું? ઈ કે મારા બંને સંતાનોને બંને બે કન્યા ગમે છે, શું કરવું? ત્યારે નારદજી એમ કીધું જે.